નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને તમે બધા જાણો જ છો મિત્રો. અને મિત્રો, તમને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો છે તે ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ આવી હતી મિત્રો, પંદરમી ઓગસ્ટના દિવસે મિત્રો રિલીઝ કરી દેવામાં આવી હતી મિત્રો સિનેમાઘરોમાં. તો મિત્રો, તે ફિલ્મ છે ભાઈની બેની લાડકી. તો મિત્રો, ત્યાંથી લઈએ તો મિત્રો હાલ સુધી મિત્રો આ ફિલ્મ છે થિયેટરની અંદર બૂમ પડાવે છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો જોવા માટે તેમના ચાહકો ટોડે ટોડે મિત્રો ફિલ્મ જોવા માટે સિનેમાઘરોમાં જાય છે. અને મિત્રો, અલગ પ્રકારથી આ ફિલ્મ છે હાલ ગુજરાતની અંદર બૂમ પડાવી રહી છે મિત્રો સિનેમાઘરોમાં. તો મિત્રો, આ ફિલ્મની વાત કરીએ તો મિત્રો, આ ફિલ્મના લેખક છે મિત્રો કે કે મકવાણા અને મિત્રો જીતુભાઈ પાંડ્યા છે ડાયરેક્ટર. તો મિત્રો, આ ફિલ્મ છે મિત્રો કંઈક અલગ પ્રકારથી બનાવવામાં આવી હતી. અને મિત્રો, આ ફિલ્મ છે ગુજરાતની અંદર સુપરહિટ ગઈ છે. અને મિત્રો, આ ફિલ્મ નવથી દસ દિવસની અંદર કેટલી કમાણી કરી હશે? તો મિત્રો, એવું જાણવા મળ્યું છે કે મિત્રો આ ફિલ્મ છે મિત્રો નવથી દસ દિવસની અંદર મિત્રો અગિયાર લાખથી વધારે કમાણી કરી હશે મિત્રો આ ફિલ્મ મિત્રો ભાઈની બેની લાડકી છે મિત્રો. અને હાલ મિત્રો કમાણી કરશે મિત્રો આ ફિલ્મ. હજી સુધી મિત્રો આ થિયેટરની અંદર મિત્રો ચાલી રહી છે. અને મિત્રો, આ ફિલ્મ છે મિત્રો અલગ અંદાજે બનાવવામાં આવી હતી. અને મિત્રો, આ ભાઈ બહેનનો પ્રેમ હતો આ ફિલ્મની અંદર. તો મિત્રો, તમે વિક્રમભાઈ ઠાકોરના ચાહકોનો આશિક હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઇક કરી શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. મળશું આ વિડીયોમાં. જય.